નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા જિલ્લાના સાવલી ખાતે સ્વ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમારોહમાં સહભાગી બન્યા હતા અને પ્રભુતાના પગલાં પાડનાર આઠસો નેવું નવયુગલોને તેમણે આશીર્વચન પાઠવ્યા હતા. વર્ષ બે હજાર અગિયારથી આયોજિત થતા આ સમૂહ લગ્નોત્સવમાં અત્યાર સુધીમાં એકસઠસો સત્યાવીસ નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા છે. મુખ્યમંત્રી શ્રી પટેલે જણાવ્યું કે, રાજ્ય સરકાર દ્વારા પણ સમૂહ લગ્નને પ્રોત્સાહન આપવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. એમ કહેતા મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે, સાત ફેરા સમૂહ લગ્ન યોજના થકી સામાજિક ઉત્થાનમાં રાજ્ય સરકાર ચાલકબળ બની છે. આ ઉપરાંત પાલક માતા પિતા યોજના, મુખ્યમંત્રી શ્રી બાલ સેવા યોજનાનો લાભ લેતી દીકરીઓના લગ્ન વેળાએ રૂપિયા બે લાખની આર્થિક સહાય આપવામાં આવે છે. ગરીબ પરિવારની દીકરીઓના લગ્નમાં કુંવરબાઈનું મામેરું યોજના થકી કરિયાવર આપવામાં આવે છે. તેમણે કહ્યું કે સમૂહ લગ્નનું આયોજન એ સામાજિક સમરસતા અને એકતાનું દ્યોતક છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સૌના સાથ સૌના વિકાસના સેવા મંત્રમાં સામાજિક એકતા એ આવશ્યક છે. સમૂહ લગ્નથી સમાજમાં સંપ, એકતા અને ભાઈચારાની ભાવના વિકસે છે, સાથે સાથે રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની ગતિને વેગ મળે છે. જ્ઞાતિ, જાતિ કે ધર્મના બાદ વિના સમૂહ લગ્નનું આયોજન કરવું એ બહુ જ કઠિન કાર્ય છે. તેમાં આર્થિક સમર્પણ સાથે બહુ જ મહેનતની જરૂર પડે છે. સહભાગી થનાર પરિવારો માટે વિવિધ વ્યવસ્થા કરવી પડે છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર પ્રેરિત સ્વ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સેવા કાર્ય દસ વર્ષથી કરવામાં આવે છે તેમ શ્રી પટેલે કહ્યું હતું. તેમણે ઉમેર્યું કે ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર દ્વારા તેમના પિતાની પુણ્ય સ્મૃતિમાં શરૂ કરવામાં આવેલા આ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ, આરોગ્ય, સામાજિક વિકાસ ઉપરાંત કોરોના કાળમાં કરવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિ પ્રેરણાદાયક છે. તેમાંય એક દાયકાથી સમૂહ લગ્નનું આયોજન કરી જરૂરિયાતમંદ પરિવારોને મદદ કરવામાં આવે છે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતાના ડગ માંડતા નવયુગલોને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે, રાજ્ય સરકારે જનકલ્યાણ માટે અનેકવિધ યોજનાઓ સાથે સમૂહ લગ્નોત્સવને પ્રોત્સાહન આપવા સરકારે સાત ફેરા સમૂહ લગ્નોત્સવ જેવી યોજનાઓ અમલમાં મૂકી છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષદભાઈ સંઘવીએ સાવલીમાં યોજાયેલા સમૂહ લગ્નોત્સવને ઐતિહાસિક પ્રસંગ ગણાવતા કહ્યું હતું કે, આ સમૂહ લગ્નોત્સવમાં આઠસો નેવું ઉપરાંત યુગલો જોડાયા છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર પ્રજા અને સમાજ સેવાના આવા કાર્યો સતત કરતા રહે તેવી શુભેચ્છા પાઠવી હતી. પ્રારંભમાં સમૂહ લગ્નોત્સવના યજમાન અને ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારે જણાવ્યું હતું કે, મારા સ્વપિતાજીના જન્મદિને યોજાયેલા આ સમૂહ લગ્નોત્સવમાં આઠસો નેવું જેટલા યુગલો જોડાયા છે. આ ઉપરાંત સેવા આજીવન ચાલતી રહે એવી મારી મહેચ્છા છે. અંતમાં પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ગાયત્રીબા મહિડા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય સર્વશ્રી યોગેશભાઈ પટેલ, શૈલેષભાઈ મહેતા, કેયુરભાઈ રોકડિયા, ધર્મસિંહ વાઘેલા, અક્ષયભાઈ પટેલ, મનુભાઈ પટેલ, પૂર્વ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, અગ્રણી શ્રી સતીશભાઈ પટેલ, ડોક્ટર વિજયભાઈ શાહ, અગ્રણીઓ, પદાધિકારીઓ, ઇનામદાર પરિવારના સભ્યો સહિત સાજન માજન વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. સાવલી ગામ એ સાવલીનું ખાલી ગામ નહીં પણ એક મોટું ધામ છે અને આમાં માત્ર ને માત્ર આ સમગ્ર પ્રસંગ જો કોઈ ના આશીર્વાદથી થતો હોય તો મારા સાવલીવાળા સ્વામીજી અને પૂજ્ય ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી થાય છે. મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે બે હજાર અગિયારથી અવિરત ચાલતા સમૂહલગ્ન મહોત્સવમાં આજે દસમા સમૂહલગ્ન મહોત્સવની અંદર આઠસો ને ચોર્યાસી નવયુગલ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે એને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પ્રદેશ અમારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા પરમ મિત્ર રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ, અમારા દંડક શ્રી બાલુભાઈ તેમજ મારા ધારાસભ્ય મિત્રો અને સંસદ સભ્ય મિત્રો તમામ અહીં આગળ ઉપસ્થિત થઈને આ પ્રસંગને દીપાયો છે, તો હમણાં આભાર પણ માનીશ. સમગ્ર મારા અત્યારે આટલા દિવસોથી જે રાત દિવસ મહેનત કરી રહેલા તમામ સ્વયંસેવકો, જે મારો પરિવાર છે, જે મારી તાકાત છે, હું એ લોકોનો પણ હૃદયથી આભાર માનીશ કે આ પ્રસંગને પાર પાડવા માટે એમણે રાત દિવસ એક કર્યા છે. ખરેખર આ પ્રસંગ મારા માટે, મારા પરિવાર માટે અને મારા પંથક માટે એ ખૂબ આશીર્વાદરૂપ છે અને પરમ કૃપાળુ પરમાત્માને અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવાને આવા પ્રસંગ, આવા સત્કાર્ય અમારા હાથે કરાવતા રહે એવું અમે સદગુરુને પ્રાર્થના કરીએ છીએ. પાંચ મુસ્લિમ નવયુગલ દંપતીએ નિકાખવાની મૌલાના દ્વારા કરી છે, તેમજ આપણા હિન્દુ વિધિ પ્રમાણે આઠસો ને ઇઠ્યોતેર હિન્દુ નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ એક ખૂબ મોટી એકતાનો મેસેજ જાય છે અને મારું સાવલી એ એકતાનું પ્રતીક બને છે કે ભાઈ સમગ્ર દેશની અંદર આવીને આવી એકતા જળવાય અને આવા નવા પ્રસંગો થાય એવું ઉપરવાળાને પ્રાર્થના કરીએ.